મેં પહેલાં કીધું એ જ રીતના કે ભાઈ ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે 2 મહિના 3 મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે 15-17 પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં.
શા માટે આ પરિવારો ન્યાય યાત્રામાં નથી જોડાવાના?
સરકારે જે માંગ છે આપણી, એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આપને
જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે, બસ.
આ મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
ટૂંકમાં
નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના 10,000 મહિના નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાં સપોર્ટ કરે છે કે કરે,
જે પરિવારો નથી જોડાયા તેઓ સરકારની તપાસથી અત્યારે સંતુષ્ટ છે.
એ ખ્યાલ નથી, એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
મારું નામ અમિતાબેન મોડાસિયા છે અને આ અગ્નિકાંડમાં મારા બે દીકરીઓ અને મારા જમાઈ એમ ત્રણ વ્યક્તિ આમાં ગયા છે. અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો અમે બધા અહીંયા આવ્યા છીએ. અહીંયા
શું નિર્ણય કર્યો છે તમે? ન્યાયની લડત તમારી ચાલે છે તો
એમાં નિર્ણય અમારો એક જ છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ ને ફરીવાર આવું કોઈની સાથે ન બને એવો ન્યાય અમને મળવો જોઈએ.
આ કોંગ્રેસની યાત્રા.
ન્યાય યાત્રામાં તમે જોડાવાના છો?
કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે, તેમાં તમે નથી જોડાયા, શા માટે?
ન્યાય, હા.
આમાં અમારે એવું છે કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા એટલા માટે.
આપને લાગે છે રાજ્ય સરકાર યોગ્ય રીતે તપાસ આ ઘટનાની કરી રહી છે?
હા, તપાસ તો સરકાર બરાબર કરી રહી છે અને અમને ન્યાય પણ પૂરો મળી રહ્યો છે અત્યારે. હા, બધા એમને મળવા આવ્યા હતા.
તમારા મૃતક પરિવારજનો છે તેમને આ યોગ્ય ન્યાય મળશે આ તપાસમાં એવું લાગે છે તમને? પૂરી આશા છે?
અમને હવે આ સરકાર પાસેથી એવી આશા છે કે અમને પૂરો ન્યાય મળશે એમ, કારણ કે અત્યાર સુધી તો અમારી સાથે બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે બધું. અમને ન્યાય મળે એ જ અમારી માંગણી, બસ બીજી કોઈ અમારી માંગણી નથી કે આવું ફરીવાર બીજી વાર કોઈની સાથે પણ ન બને એમ.
છેલ્લે ભાજપના લોકોએ તમારી સાથે ક્યારે મુલાકાત કરેલી છે?
અમારે આ અમને ત્યાં અમદાવાદ બોલાવ્યા હતા ત્યારે અમે ગયા હતા અને પછી અત્યારે આ કાલક અમને આવ્યા હતા બધા મળવા માટે ખાસ. બસ ના, અમને કોઈ જાતનું દબાણ કે એવું કોઈ વ્યક્તિ કંઈ કરતા નથી કોઈ, બસ અમારા મદદ અમને પૂરા સહાય, અમે અમારી જે માંગ હોય અમને એમાં અમને મદદરૂપ છે, બાકી બીજું કોઈ અમને.
બસ અમને અત્યારે અહીંયા આવવાનું કીધું તો એટલું, બીજું અમને કાંઈ વાત નથી મળી કાંઈ કોઈ જાતની.
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, ભાજપના નેતાઓ કોણ કોણ ગઈકાલે તમને મળવા આવ્યા હતા? હવે તમે શું નિર્ણય કર્યો છે?
અમારે તો એ લોકોને એમ જ વાત થઈ કે અમારે જે દોષિત છે એને પૂરેપૂરી સજા મળે અને જે બનાવ બન્યો એવો બનાવ ક્યાંય પણ ન બને, અમે એવું ઈચ્છીએ છીએ. અને અમારા પરિવારમાંથી જે ગયા છે એ તો અમને પાછા નથી મળવાના, બરાબર. અમારી જે રોજી રોટી હતી એ અમારી તો અત્યારે છીનવાઈ ગઈ એવું જ છે.
તમને શું આશ્વાસન આપ્યું ભાજપના?
આશ્વાસન આપ્યું કે અમે તમારી લાઈફ અત્યારે જે તમારી જે પાછલી જિંદગી છે ને એ તમારી પેન્શન રૂપે નીકળે ને એ રીતે અમે કાંઈ કહીએ છીએ, જો સક્સેસ થઈ જાય તો બધું
આર્થિક સહાય
આર્થિક સહાય માટે.
તમે ન્યાય યાત્રામાં જોડાવાના?
કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવાના?
ન્યાય યાત્રાને તો હજી અમારે કાંઈ વાત નથી થઈ. કાલે કંઈક ભાજપના તિરંગાનું એમાં તો જોડાવવું જ પડે, કારણ કે આપણા દેશ માટે છે, સમજી લો.
એમાં જોડાવાના?
કોઈ રાજકારણ નથી આમાં, કોઈ વસ્તુ, સમજી લો.
બધે હાચો ભાઈ, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અમારે પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ, બસ. કહેવાનો મતલબ એમ.
Okay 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 okay.
મારા છોકરો વહુ અને સાડી ત્રણેય વયા ગયા. તમે આજે ઇન્ટરવ્યુ તમે અમારું લ્યો છો, જે ઓલું વેલ્ડિંગ કરતા એનું ઇન્ટરવ્યુ પેલા કેમ ન લીધું?
એ ભાઈ જેલમાં છે.
અમારે અત્યારે ગમે એટલું ઇન્ટરવ્યુ આપશો, અમારા ગયા પાછા આવવાના છે. તમે વિચાર કરો તમે પેલા જે ગયા પાછા આવવાના, ગમે એટલા કરોડ રૂપિયા આપવાના છે, ગમે એટલા કરોડ આપો તો પાછા આવવાના જ. અમારે તમારી સત્યતા હોય તો અમારી પાછા લઈ ગયો. હાલો, તો હું તમારી વાતચીત કરવા માંગુ છું. અત્યારે જેનું જે બન્યું છે એની પર કેવી રીતે તમે પણ વિચાર કરો તમે.
તમે ઇન્ટરવ્યુ આપવા કોને કીધું?
હે?
અમારે કીધું ઇન્ટરવ્યુ આપવા આવ્યા?
હા, હું હમણાં એ કહેવા આવ્યો છું ઇન્ટરવ્યુ દેવા. હા, કોઈને કોઈ નથી. અમારે અત્યારે આતેડી ફળે એટલું હું આમ કેવા આવ્યો છું અત્યારે બધા મીડિયા વાળા બધાને કે તમે આ બધી એવું કહેવા, કારણ કે કેટલા વર્ષ ચાલે ગેમ ઝોન?
લાગણીમાં છે અત્યારે.
ગેમ ઝોન કેટલા વર્ષ ચાલે છે? પણ અમને જવાબ દો, કેટલા વર્ષ ચાલે છે? તો એટલી ખબર ન પડે કે આપણે સવારે કામ બંધ ત્યારે વેલ્ડિંગ કરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.